તમે જ્યારે આ Sahajanand Groupની આપણે વાત કરીએ, શરૂઆત કરી ત્યારે કેટલા લોકો જોડાયેલા હતા અને હાલમાં કેટલા લોકો છે?
અમે Sahajanand Group of Companyની શરૂઆત જ્યારે કરીને ત્યારે હું હતો ને મારા બે મિત્ર પ્રતીક ને વિશાલ કરીને છે, જે અત્યારે અમારા પાર્ટનર છે, અને એક વિનીતભાઈ કરીને છે, વિનીત શાહ. અમે 4 પાર્ટનર છીએ અને 3 જણાનો સ્ટાફ હતો, એટલે અમે 7 જણા હતા અને એક પ્રોજેક્ટ હતો. ગઢપુર રોડ ઉપર છે વરાછામાં સહજાનંદ હબ કરીને, એ એક પ્રોજેક્ટ હતો. અને ત્યારથી લઈને અત્યાર સુધીની જર્નીમાં 150 જણાનો સ્ટાફ છે અને વેલ મેન્ટેન કંપની છે. માઇક્રો મેનેજમેન્ટથી અમે કંપની ચલાવીએ છીએ. ત્યારે અમે જે 7 જણા હતા ને, તો અમે 7 જણા તે, કારણ કે અમે કંપની ચાલુ કરીને ત્યારે 2 મહિના પછી જ દિવાળી આવતી હતી, તો એ 7 જણામાં તે અમે હેપી હતા. એ રીતે મીઠાઈઓના બોક્સ આપીએ ને આ તે. પછી ધીરે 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 અપડેટ થતા ગયા, કારણ કે એઆઈનો જમાનો છે, એટલે ગૂગલ ને એઆઈ ને યુટ્યુબે ઘણું બધું શીખવાડ્યું.
જી
તે પછી અમે ડિપાર્ટમેન્ટો, એચઆર, મેનેજમેન્ટ, ઇન્ટરવ્યૂઝ, ઓફિસ હોવી જોઈએ, ડ્રેસિંગ, બાકી એ સમયનું ડ્રેસિંગ ને અત્યારનું ઘણો ફરક છે. એટલે ધીરે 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 કંપનીને ઇમ્પ્રૂવ કરતા ગયા, તો સારા સારા વ્યક્તિઓ અમને મળતા ગયા. તો એ વ્યક્તિઓના વિચારોથી, એના મેનેજમેન્ટથી કંપનીઓ, અને હું મારા ટીમથી જ તે ઉજળો છું, મારું કાંઈ નથી.
જી જી
હું તો કહું ને તો અત્યારે હું કોઈ સાઈડ ઉપર એટલું બધું જઈ પણ નથી શકતો, હું મારી હેડ ઓફિસ પર પણ જઈ નથી શકતો.
જી
મારો વિચાર, મારી બુદ્ધિ અને મારા આઈડિયાઓ છે જે અમે કંપનીની જે ગ્રુપો છે મેનેજમેન્ટના એની અંદર હું નાખું છું એ ઇમ્પ્લિમેન્ટથી, કારણ કે ડિસિઝન મેકર હજુ પણ હું એક જ છું.
શેર કરું છું.
અને મેં પહેલેથી મારો સૌથી ફર્સ્ટ નિયમ જ આ છે કે કંપની કદાચ 1000 કરોડે પહોંચે તોય હું જ રહીશ, અને 100 થઈ જાય તોય હું જ રહીશ, અને 0 થઈ જાય તોય હું જ રહીશ. ડિસિઝન મારું જ તે પહેલેથી. અને મારો સ્ટાફ, મારા ડિપાર્ટમેન્ટો અને મારા પાર્ટનર્સ એને એગ્રી કરે છે કે તમારા જ વિચારોથી આપણે ચાલશું અને ડિસિઝન મેકર પણ તમે જ રહેશો એમ. એટલે એક છે, હું એક જ છું.
ઓકે, મારે થોડુંક હું આ મુદ્દાથી થોડોક હું સાઈડ જવા માગું છું. મને અત્યારે મગજમાં આવે છે, આ ડિસિઝન મેકર તમે વાત કરો છો, એટલે એ એવો સમય હોય છે કે જ્યારે પ્રોપર ડિસિઝન જ નથી લેવાતું, તો એ હા કે ના, હા તો હા, ના તો ના, એવો કોન્ફિડન્સ ક્યારે આવતો હોય છે? કેમ કે એ બહુ સમય અઘરો હોય છે.
બહુ એની અંદર એવું થાય છે કે જીવનમાં કદાચ કોઈક દિવસ એવો સમય આવે કે કંઈ ડિસિઝન ન લઈ શકીએ, કે જવાબ હા આપવો કે ના આપવો, આ બાજુ કૂવો હોય ને આ બાજુ ખાઈ હોય.
જી જી જી, એક્ઝેક્ટલી, હા હા
એનું તાજું ઉદાહરણ અત્યારના સમયમાં કહીએ તો મેરેજ થઈ ગયા પછીનો એક હસબન્ડ કે એક દીકરો, કે બિચારાકને કોઈક દિવસ એવું થાય છે કે ઘર હોય ત્યાં તો વાસણ તો ખખડતા જ હોય, તો માનો પક્ષ લેવો કે પત્નીનો પક્ષ લેવો, એટલે બિચારો વચ્ચે હોય.
હા હા જી
મને એવું લાગે છે એ સમયે હાય ન કહેવાય, નાય ન કહેવાય, સિચ્યુએશન ઉપર છોડી દેવાય ચૂપચાપ. અને સમય છે ને એ બધું જ સીધું કરી દે. સમય જે શીખવાડે અને સમય જવાબ આપી દે. અને મને તો એમ લાગે છે કે મૌનમાં જે તાકાત છે ને એ તાકાત હામાય નથી, નામાય નથી.
Big weapon.
ચૂપચાપ ત્યાંથી નીકળી જવાય. અને એ કદાચ વેપારનો હોય, વેપારની દ્રષ્ટિએ હોય, ફેમિલીની દ્રષ્ટિએ હોય, રિલેશનની દ્રષ્ટિએ હોય, તો હા કે ના કહેવા કરતાં, કારણ કે જો તમે હા કહો તોય તમે પડો છો કૂવામાં, અને ના કહો તો વાય ખાય છે તોય પડો છો.
કોઈ પણ ફિલ્ડ હોય.
એની કરતાં ચૂપચાપ નીકળી જવાય ત્યાંથી. અને સમય સમયનું કામ કરે.
જી જી
અને મને એવું લાગે છે કે મેં ઘણીવાર આ ટ્રાય કરેલી છે કે જીવનની અંદર મૌન છે ને એ તમને જે જીત આપે ને એ કંઈ નહીં આપે, એટલે ચૂપ રહેવું સારું છે. હું ઘણીવાર ઘણી જગ્યા ઉપર આપણામાં પોડકાસ્ટમાં ઘણીવાર એવું થશે કે તમે મને કહેશો તો હું એને જવાબ નહીં આપી શકું, તો એ ઓટોમેટિકલી સમજી જવાનું એની જેવું છે કે એમાં હું આય નથી કહી શકતો, ના નથી કહી શકતો, એની જેવું છે.
હા, 100%, 100. ના, એક શરૂઆત જ્યારે તમે Sahajanand Group ઓફ કંપનીની શરૂઆત થઈ એ સમયનો પડકાર અને હાલમાં અત્યારે જે રિયલ એસ્ટેટ જે આખું રન થઈ રહ્યું છે એનો પડકાર થોડુંક તમે કંઈક કહી શકો?
શરૂઆત કરીને ત્યારે કોમ્પિટિશન ઘણી ઓછી હતી, કારણ કે સુરત આટલું બધું મોડર્ન નહોતું, એટલે કે સુરત એટલું બધું જેમાં બીઆરટીએસ છે, રિંગ રોડ છે, એટલું બધું નહોતું ડેવલપ થઈ રહ્યું, એટલે ત્યારે બહુ ઇઝી ટુ મૂવ થઈ જતું હતું.
જી. ડેલો.
અત્યારે કેવું થઈ ગયું, કોમ્પિટિશન ઘણી બધી વધી ગઈ, પ્લસ આજનો કસ્ટમર છે ને એ એટલા સમજદાર થઈ ગયા લોકો, રિયલ એસ્ટેટમાં ઘણી બધી અવેરનેસ આવી ગઈ, લોકોને ખ્યાલ આવી ગયો કે રેરા કોને કહેવાય, કઈ રીતે ફ્લેટ પ્રોપર્ટી ખરીદાય, એમાં શું શું ડોક્યુમેન્ટના ધ્યાન રાખો. પણ પહેલેથી મને તકલીફ એટલા માટે નથી પડતી કે હું કોઈકને વેપાર નથી કરતો, હું કોઈકને સપના પૂરા કરું છું, એને એક સાચી દિશા બતાવું છું કે ઘર કેવું લેવું જોઈએ, કયું લેવું જોઈએ અને એમાં શું વસ્તુઓનું ધ્યાન રાખવું પડે. કારણ કે હું ઓલવેઝ વેચું છું માલ બિલ્ડરનો, પણ હું ઓલવેઝ કસ્ટમર સાઈડ જ છું, કેમ કે એ જ મારો ભગવાન છે.
જી.
એટલે લોકોને સારું ઘર સારી જગ્યા ઉપર મળે અને સારા તરીકેથી મળે ને એ હું કરું છું. મારા માટે એવું નથી કે વેપાર કરો કે કોઈકને બાટલીમાં ઉતારીને ખોટું બોલીને વેચી નાખો અને હાલો આ તે, એ મારું કામ નથી. હું જો રિટેલ બિઝનેસ કરતો હોત ને મારું ઘર જો આનાથી જ ચાલતું હોત ને તો બરોબર હતું, પણ તોય તે હું આ તો કરે જ નહીં, કારણ કે એ મારા સંસ્કાર નથી. એટલે લોકોને અમે છે ને એક સાચી દિશા બધા, હું મારા સ્ટાફને ઓલવેઝ કહું, મારી કંપનીની અંદર ટાર્ગેટ તો હોય પણ એવા ટાર્ગેટ નથી કે લોકોને ખોટું બોલીને તમે વેચી નાખજો. મારી કંપની મારા 30 પ્રોજેક્ટ ચાલે છે અને બિલ્ડરો મને અગેન દિવાળી પછી મારે 7 પ્રોજેક્ટ નવા ચાલુ થાય છે ને બહુ નામચીન વ્યક્તિ છે સુરતની અંદર, બહુ સારું એવું રન કરે છે, એની સાથે મારા એગ્રીમેન્ટ છે, તો એની સાથે કામ કરવાનો છું. તો બધી જ બ્રાન્ડ, અને મારા એગ્રીમેન્ટનો પહેલો મુદ્દો એવો છે કે કોઈ પણ ડેવલપર્સ છે એને એની માન મર્યાદા, મોભો, એને એનું નામ બનાવ્યું હોય, એને બ્રાન્ડ વેલ્યુ ક્રિએટ કરી હોય, એ બ્રાન્ડ વેલ્યુને મારા કારણે તો કોઈ દિવસ ડાઘ લાગવો જ ન પડે.
ડેમેજ થવું જ ન જોઈએ.
હા, એટલે આપણે સાચું જ બોલવાનું છે, જેટલું આપીએ છીએ એટલું જ બોલવાનું છે. કસ્ટમરને એક દિશા બતાવીએ છીએ કે ભવિષ્ય શું છે, કયા એરિયામાં તમે પ્રોપર્ટી લઈ શકો, તો અત્યારે કોમ્પિટિશન ઘણી બધી છે રિયલ એસ્ટેટમાં, પણ મને ફરક નથી પડતો. અમે દર મહિને 70-80 યુનિટ વેચીએ છીએ. લોકોને 70-80 યુનિટ વેચવા માટે એક વર્ષ થાય. મારી કંપની દર મહિને 70-80 યુનિટ વેચે છે, 1 કરોડનું કામ કરીએ છીએ અમે.
બ્લુ પ્રિન્ટ જ્યારે તમે આખી બનાવી હશે તમારે આ મેન Sahajanand Group ઓફ કંપનીની બ્લુ પ્રિન્ટમાં એવું તમે લખેલું હતું ખરા કે આટલા આટલા વર્ષમાં આ કંપની આ સ્ટેટસ ઉપર હશે?
હમ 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 એવું લખ્યું હતું, પણ લખવામાં એવું થઈ ગયું, ઘણા બધા ઉતાર ચઢાવો આવે, કારણ કે હું સર્વિસ બિઝનેસ કરું છું. એટલે પહેલાં વર્ષે જ એવું થયું કે પહેલાં વર્ષે અમે એવું નક્કી કર્યું હતું કે આપણે આ વર્ષની અંદર આટલા પ્રોજેક્ટ હોવા જોઈએ, આટલો સ્ટાફ હોવો જોઈએ અને આટલી કમાણી કરીશું. તો પહેલાં વર્ષની અંદર સ્ટાફ એટલો થઈ ગયો, વેચાણ એટલું થઈ ગયું, પણ દુનિયા આટલી મોટી ખુલ્લી છે, આટલો મોટો સમંદર છે, એટલે લોકોને બધાને તરવું તો છે જ તે.
હા,
તો જે જે મજબૂત માણસો હતા ને એ નીકળી ગયા, કારણ કે આપણે એની ઉપર વિશ્વાસ દાખવ્યો હોય. અમે 4 જણા તો કેટલું પહોંચી શકીએ? આજે 30 પ્રોજેક્ટ છે તો અમે 4 પાર્ટનર છીએ, તો અમે 30 પ્રોજેક્ટ સુધી તો પહોંચી જ નથી શકવાના. તો ટ્રસ્ટેબલ સ્ટાફ હોવો જોઈએ આપણો, ફેમિલી જેવો. તો પહેલા વર્ષની અંદર જેટલા પણ મજબૂત વ્યક્તિઓ હતા ને એ નીકળી ગયા જમ્પ લેવા માટે, આગળ એમની કારકિર્દીને વધારવા માટે. એટલે ત્યારે થોડોક પડકાર આવ્યો. તો પાછા આપણે દિવાળી પછી, એટલે કે બીજા વર્ષમાં ડાઉન થયા. એ ડાઉન થયા પછી આપણને ખબર પડી કે હવે કઈ રીતે કરવાનું છે, કારણ કે એક્સપિરિયન્સથી જ ખબર પડે. એટલે જો એક્સપિરિયન્સ આ થયો જ ન હોત તો ગાડું એમના હાલ્યા રાખે.
હાલે રાખે. હા
પણ પછી ખબર પડી કે સ્ટાફ શા માટે નીકળ્યો. એટલે મેં જે લોકો નીકળ્યા હતા એમને પ્રેમથી બોલાવ્યા, અમે મળ્યા એક હોટલની અંદર અને પૂછ્યું. તો જેમને તકલીફ હતી ને એ મારે હવે અહીંયા રિપીટ નહોતી કરવાની આ વર્ષમાં. એટલે એટલી પ્રોપર તરીકેથી આપણે ગયા કે બીજું વર્ષ થયું ને એ ત્રીજું વર્ષ, ચોથું વર્ષ, હવે એવું નથી થતું. હવે કદાચ કોઈક વયો ગયો હોય ને તો એ 2 મહિના પછી એમ કે સાહેબ મને પાછો લઈ લો ને, એટલે 5-5 વાર એક એક એમ્પ્લોય પાછા આવેલા છે અને હું લઈ લઉં છું.
હા હા,
પહેલાં હા, લાગણીથી બહુ બહુ ખતરનાક રીતે બાંધેલા છે.
લાગણીથી બાંધ્યા છે,
ને લાગણી એટલે એવું ને આત્માથી, એટલે બિઝનેસ ટ્રીકથી નહીં કે હું મારી લાગણીથી આને પકડી રાખું એટલે આ ન જાય, પણ આત્માથી.
ખોટી રીતે નહીં.
અને કેવી આત્માથી કે મારા ઘરે કરોડ આવે ને તો તારા ઘરે લાખ તો આવવા જ પડે પગાર. હું એક એવું લીડરશીપ મેં તૈયાર કરી છે કે વ્યક્તિઓ છે એ 10,000 15,000 કરોડ સુધી પહોંચે અને એનો સ્ટાફ છે ને એ જ 30-35 હજારમાં નોકરી જ કરતો હોય. બાકી એકચ્યુઅલમાં એવું હોવું જોઈએ કે એક જીવન જીવવા માટે કેટલા રૂપિયા જોઈએ? 10-10 હજાર 15-15 હજાર કરોડને ક્યાં બાંધીને લઈ જવા છે? અને હવે પાછું જીવન એ 15 વર્ષ જ બાકી રહ્યો વાહે, તો ક્યાં જવું છે? અને ખાલી ખોટું આપણે આપણી પેઢી માટે કમાવું છે તો એટલા ન જોઈએ.
હા હા,
બહુ વધારે મારા બાળકો છે ને બંને, મારા બાળકો માટે એને એક ઘર હોય અને એને એટલું જેટલા જોતું હોય ને એટલું જ કમાઈને મૂકીને જવું, બાકી બધું ડોનેટ કરી નાખવાનું છે.
જો વધારે આપીને જઈશ ને તો બગડશે, કે તમારા બાપે આપેલું છે એટલે અય્યાસ બની જાય ને બગડે. એટલે એની કમાણી એને જાતે જ કરવાની છે. અને 10-10, 15-15 હજાર કરોડે કંપનીઓને જો આપણે પહોંચાડીએ અને પહોંચાડ્યા પછી તે આપણીને 30-30 વર્ષ ઘાણા હોય, એને બેંકોના હપ્તા ચાલુ હોય, દીકરીઓના લગ્ન આવે ત્યારે લગ્ન ન કરીએ કે, તો હું તો એમ કહું છું કે એમાંથી 50% ફંડ, 40% ફંડ જેને 25 વર્ષ, 30 વર્ષ આપ્યા હોય ને એને બાટી દેવાય. તો હું આ લીડર આવો હોવો જોઈએ.
લીડર આવો હોવો જોઈએ.
લીડર આવો હોય ને તો 15 વર્ષ પછી જે દિવસે તમારી ઠાઠડી નીકળે ને તે દી 5000 માણસો હોય, નકર ચશ્મા પહેરીને 100 જણા જ હોય. એ ચશ્મા હું લેવા પહેરે? ઓલું ખોટું ખોટું રોવાનું હોય ને દેખાઈ ન જાય ને, એટલે લીડર આવો હોવો જોઈએ. તો મેં એ રીતે મારા લાગણીથી સ્ટાફને બાંધેલો છે કે હું એક મોટો નહીં થાઉં, હું એ લોકોના મેડિક્લેમ, એ લોકોના ઘરની અંદર દવાખાનું હોય ને રાત્રે ફોન આવ્યો હોય, મારે એને 10,000 પગારવાળો વ્યક્તિ મને એમ કહે કે સાહેબ મારે ઘરે દવાખાનું લાખ રૂપિયા ઉપાડ જોઈએ, એટલે મેં આપેલો છે. મારી પાસે નહીં હોય ને તો હું વ્યાજે લાવીને આપીશ, પણ મારી સાથે કામ કરેલો વ્યક્તિ જીવનમાં કોઈ દિવસ એવું ન થવું પડે કે મારો જે સાહેબ હતો ને એને મારું શોષણ કર્યું. એને હંમેશા એવું જ હોવું જોઈએ. હું તમને કહું, ઘણા મારા સ્ટાફની અંદર, આ તો પોડકાસ્ટમાં ઘણા મારા સ્ટાફની અંદર એમ કે મારા બે બાપ, એક ઘરે છે અને એક તમે.
હા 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 હા
હા, એકે મને જન્મ આપ્યો પણ મારા સપનાઓ તો તમે પૂરા કરો છો. હા, એવું છે હાલમાં કે છે. અને લગભગ બિચારાકની પરિસ્થિતિઓ એવી હોય એટલે પેરેન્ટ્સ એ રીતે ન કરી શકતા હોય. તે મેં ઘણા લોકો મને એમ કહે કે સાહેબ મારું આ છે, મારામાં લખેલી છે બધી બુકો. મારી જર્નીની અંદર એવું છે કે જ્યારે તમે જોઈનિંગ કરો ને કંપનીમાં, એટલે તમારા ડ્રીમ અને તમારા સપના લખવાના એ મને આપી દેવાનો, ત્યાંથી તમે સિલેક્ટ થાઓ કેવા તમારા ડ્રીમ છે ને કેવા તમારા ગોલ છે, સિલેક્શન પછી થાય.
એમ.
એટલે હું એને વાંચું અને હું મારા નોટ્સમાં સેવ કરું અને એ વ્યક્તિ મારી સાથે જોડાયેલો છે ને એટલે એમાં રાઇટ માર્કો થાય. ઘણા લોકો તો લગભગ 70-70% સુધી પહોંચી ગયા છે કે 70% એના ડ્રીમો પૂરા થઈ ગયા છે.
ઓકે, તમે સપનાઓની ના વાત કરી કે તમે આવી રીતના લખાણમાં લો છો. સામાન્યમાં સામાન્ય કેવા સપના હોય છે લોકોના અને હાઈમાં હાઈ કેવા હોય છે?
ઘણા તો એવા હોય છે કે હવે તો આજનું જનરેશન તો બહુ બધું સોશિયલ મીડિયાવાળું થઈ ગયું ને, એટલે કોમન વર્ડ્સ છે. મારે મારા મા બાપના સપના પૂરા કરવા છે, મારે મારા મા બાપના સપના પૂરા છે. મારે ઘણા એવા હોય છે કે એક ભાઈ એવું લખ્યું હતું એ કે મારે મિલેનિયર બિલેનિયર બનવું છે. 8,000 સેલેરીમાં મેં એને જોઈન કર્યો હતો, અત્યારે તો 40,000 છે.
ઓહ,
એ કે મારે મિલેનિયર બિલેનિયર બનવું છે. એક વ્યક્તિએ એવું લખ્યું હતું કે મારે મારા બાપનું દેવું પૂરું કરવું છે. હા, મારે મારા બાપનું દેવું પૂરું કરવું છે. જેને લખ્યું હતું ને એને 12 મહિના પછી સીધું 60 કરોડ તો પૂરું થઈ ગયું. 8 વર્ષ એમાં આખો આખો સ્ટોરી છે.
હે,
મારે દિવાળી હતી, અત્યારે આ તો હું લાવીને એક નકર જ્યારે અમે હમણાં કાલે બોનસ આપ્યું ને પગાર આપ્યો ને, એટલે દર વર્ષે હું એક આવી ટ્રાય કરું, એક બ્લેન્ક પેજ આપું, બ્લેન્ક પેજ આપીને હું એને એમ કહું કે કેવો રહ્યો તમારો એક્સપિરિયન્સ, શું કંપનીમાં સુધારા વધારાની જરૂર છે અને શું તમે વિચારી રહ્યા છો મારા વિશે ને મારી કંપની વિશે, આ લખો. એટલે આખા આખા લેટર લખાવું. એ હું દિવાળીના વેકેશનની અંદર વાંચું. એટલે બધાએ લખ્યા, 150 150ના પત્ર છે, એ દિવાળીના વેકેશનથી વાંચશું. એ જ્યારે વાંચીએ ને ત્યારે ખબર પડે કે શું લીડરશીપ તમે કરી. અને દર વર્ષે કરાવું. કેમ આ 3 વર્ષથી હું કરું છું, 3 વર્ષથી આ મારા છે.
તો આ તમે કેટલા વર્ષોથી કરો છો?
અને એ જે બધી જર્ની છે ને, એ જર્નીની હું બુક બનાવું છું કે જીવનમાં ગમે તે દિવસે મને અહમ આવી જાય ને, જે દિવસે આમ પગ જમીનથી ઉપર વહી જાય ને, તે દી આ લેટરો વાંચવાના છે, આને નથી ભૂલવાનું. કારણ કે એ મારી હકીકત છે, એ મારી કંપનીની હકીકત છે. અને લોકો મને આ રીતે ઓળખે છે ને લોકો એમાં ઘણું બહુ સારું સારું લખ્યું એ લોકોએ, બહુ સારું સારું.
હે
એમાં જે તમે કહો છો એમ ઘણા લોકો તો એવું લખે, મારે એક્ટિવા લેવી છે, મારે આઈફોન લેવો છે. ઘણા એમ લખે કે મારે મારા મમ્મીને ઘરેણું કરાવી દેવું છે. ઘણા એવું નથી હોતું છે.
હા હા હા.
ઘણા એવું લખ્યું હતું કે મારે મારા પપ્પાને ફોર વ્હીલની અંદર કરવું છે. એક ભાઈએ એવું લખ્યું હતું કે 7 પેઢીની અંદર અમારા કુટુંબની અંદર કોઈની પાસે ફોર વ્હીલ નથી, મારે પહેલી ફોર વ્હીલ લઈને દેહમાં જવાનું છે. એટલે બધાના પોતપોતાના રીતે પૂરા થાય છે એમ ધીરે ધીરે. ઘણા લોકો 70% ડ્રીમ પૂરા કરી નાખ્યા છે. મોટા મોટા સપનાઓ હોય તો મોટા મોટા સપનાઓમાં હું એવું નથી મારી કંપનીમાં કે એને ખાલી કામ જ કરવાનું. મારો જે સ્ટાફ છે ને એ મારી કંપનીનો 17% પાર્ટનર છે. હું કદાચ ગમે એટલા કરોડો રૂપિયા કમાવું ને તો 17% તો હાલમાં પાર્ટનર છે. તો એ લોકોને એની પાર્ટનરશીપ મળે છે, ખાલી સેલેરી નથી મળતી એમ એ લોકોને.